Hey guys, welcome back in our my new video. કેમ છો બધા? I hope બધા મજામાં છો. હું પણ મસ્ત મજામાં છું. દોસ્તો, આજનો વ્લોગ મેં અહીં આગળ નદીમાંથી કર્યો છે. જે આ નદી છે એ હાલ વાકસિયા, કુંદાવાડા અને સીમામોઈની નજીકમાં આવેલી છે. જે આ નદીનું નામ તો મને નથી ખબર એટલી જ, પણ મેં વિડીયો અહીંયાથી ચાલુ કર્યો છે. અને આ છે અપાચી, આપણી ગાડી બહુ મસ્ત લુકમાં ઊભી છે. બાકી આપણે અત્યારે જઈ રહ્યા છે એક ફ્રેન્ડના ઘરે, જેને લગભગ હું આજ ઉનાળામાં મળ્યો હતો, પણ એના ઘરે હું અત્યાર સુધી નથી ગયો અને એ ઘણા ટાઈમ મને કહેશે કે મારા ઘરે આવો, ઘરે આવો, ઘરે આવો. તો આજે ફાઇનલી એ દિવસ આવી ગયો છે. 2-3 વર્ષ બાદ એ દિવસ આવી ગયો છે અને એના ઘરે હું આજે જઈ રહ્યો છું. બાકી એના ઘરે અહીંથી જવાનું છે અને આ બ્રિજ બિલકુલ નવો બન્યો છે. બ્રિજ નથી બન્યા, નીચે નાળા છે, ઓલ્ડ નાળા કાઢી અને નવો બ્રિજ બનાવ્યો છે મસ્ત. તો અહીંથી આપણે આગળ જવાનું છે, પણ અત્યારે હું અહીંયા આગળ બ્રિજ પર ઊભો રહી ગયો છું. તો ચલો જઈએ એના ઘરે અને મળીએ એને, કારણ કે ઘરે રહ્યા રહ્યા કંટાળી જવાય છે, એટલે આજે ફાઇનલી એને. મિત્રો, આગળ રસ્તામાં જતા જતા દેખો, આ કુકડાઓ તો તમે જોયા હશે, પણ આ ટાઈપનું પક્ષી ક્યારે જોયું છે? મેં આજે પહેલી વાર જોયું છે. શું છે ખબર નહીં, પણ નવું પક્ષી કંઈક છે. મસ્ત મજાનું ઊભું છે. તો દોસ્તો, અત્યારે લઈ લીધા છે એના માટે આપણે વેફરો લઈ લીધા છે. આજે વેફરો ખવડાવીશું. ક્યારે બી હું લઈને નથી ગયો, પણ આજે પહેલી વાર લઈને જાઉં છું એને હારું. તો ચલો ટાંગીએ અને નીકળીએ. બસ હવે નજીકમાં જ એનું ઘર છે, આવી ગયો છું એના ઘરની બાજુમાં. જઈએ ચલો. ફાઇનલી એના ઘરની શેરીએ હું વળી ગયો છું. એના ઘરે તો અત્યારે લાગી ચૂક્યું છે તાળું, તો મતલબ હવે આપણો પોપટ થઈ જવાનો છે. પણ આ ગાડી કદાચ હશે તો આગળ ફરીને જઈએ. ફાઇનલી આવી ગયા છે એના ઘરે. એ આવી ગઈ છે, એ ગયા હતા ખેતરમાં અને ખેતરમાંથી અત્યારે આવી ચૂક્યો છે. તો દોસ્તો, બહુ બધી ચર્ચા કરી છે અને અત્યારે નીકળવાનું છે ઘરે. નીકળીએ ફાઇનલી, તૈયાર છું. સ્પેશિયલ જ આવેલો, એટલે મારે એનું કામ હતું, ભણવાનું કામ હતું ને એની હારું જ આવેલો. હે સો દોસ્તો, ઘરે જવા માટે ફાઇનલી આપણે રવાના થઈ ચૂક્યા છે. બહુ બધો ટાઈમ ત્યાં રોકાયા, એન્જોય કર્યો, વાતો કરી, જમવાનું જમ્યા, એની મેં બધી મોજ મસ્તી બધી જ કરી ત્યાં એમની જોડે. ને ફાઇનલી હવે રવાના થઈએ ઘરે જવા માટે.
હું જોઈએ? કશું જોઈએ? બોલ, હું જોઈએ? દોસ્તો, ખોડ માંગી રહ્યો છે અને આ બી બંને નિહાલ્યું તો ચીચાય છે. અમન પણ આ પણ. સો ગાઈસ, અત્યારે ફાઇનલી આવી ચૂક્યો છું ઘરે. સો મિત્રો, તમને સવાલ થતો હશે કે તમે ફ્રેન્ડને મળવા ગયા પણ ફ્રેન્ડને તો વિડીયોમાં બતાવ્યા નહીં. તો એમાં એવું હતું ને કે દોસ્ત, ફ્રેન્ડને વિડીયોમાં બતાવી શકાય એવી કન્ડિશન નથી કે એવું મતલબ કે એ નહોતું, તો એના માટે વિડીયોમાં ના લઈ શક્યા. બાકી અમુક ઘરની એ હોય છે એટલા માટે. તો મિત્રો, અહીંયા આગળ મમ્મી બેઠા છે ને જગુબેન સાઈડમાં સંતાય છે. વિડીયો પસંદ આવે તો લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો.